અમરેલીમાં ગેસ પાઇપલાઇન લીકેજથી લાગી ભયાનક આગ, ફાયર બ્રિગેડ ટીમનો સમયસર બચાવ પ્રયાસ. નમસ્કાર, Sahaj News સાથે હું છું ગોપાલ ભેસાણિયા. અમરેલીથી અમારા પ્રતિનિધિ સંજય વાઘેલા પાસેથી મળતી માહિતી અનુસાર અમરેલી શહેરના જૂના માર્કેટિંગ યાર્ડ પાસે આજે અચાનક ગેસ પાઇપલાઇન લીકેજ થવાથી ભારે આગ લાગવાનો બનાવ બન્યો છે. ઘટનાની જાણ થતાં જ ફાયર ફોર્સની ટીમ તત્કાલ સ્થળ પર પહોંચી ગઈ હતી અને પાણીનો મારો ચલાવી આગ પર કાબૂ લેવાની કામગીરી શરૂ કરવામાં આવી છે. પ્રાથમિક માહિતી અનુસાર ગેસ લીકેજ પછી ચિનગારી લાગતા આગે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું. સુરક્ષાના પગલાં રૂપે થોડા સમય માટે વીજ પુરવઠો બંધ રાખવામાં આવ્યો હતો. ફાયર વિભાગના જવાનો સતત પ્રયાસ કરીને આગ કાબૂમાં લેવાના પ્રયાસ કરી રહ્યા છે. સદનસીબે કોઈ જાનહાનિ થઈ નથી. આગ લાગવાની કારણભૂત પરિસ્થિતિ અંગે તપાસ શરૂ છે. ઘટનાને કારણે વિસ્તારમાં ભય અને દહેશતનું વાતાવરણ સર્જાયું હતું, પરંતુ ફાયર વિભાગની સમયસરની કામગીરીને કારણે મોટું નુકસાન ટળ્યું છે. રિપોર્ટર સંજય વાઘેલા, Sahaj News, Amreli.